વધી જાય ને થોડો, આ તો હજી માપે માપે બોલું છું, જો થોડો અવાજ વધી જાય તો 10 થી 11 કિલોમીટર સુધી બૂમ પડાવવાની તાકાત આ સાઉન્ડમાં છે. એના પછી વાત કરીએ માં ખોડિયાર લાઇટિંગ જાડાની, તો એવી રીતે આ ગ્રાઉન્ડને સજાવ્યું છે. એક ટીમ પણ એવી નથી કે જેણે એમ કીધું કે લાઇટિંગ ખરાબ છે. બધે બધો યશ છે ટુર્નામેન્ટનો એ દશા કાકાને અને માં ખોડિયાર લાઇટિંગ જાડાને જાય છે. ખરેખર સાચા હકદાર ટુર્નામેન્ટને સફળ બનાવનારા આ બે અને ત્રીજા છે પ્રેક્ષકો. આ ત્રણના કારણે આ ટુર્નામેન્ટ આખે આખી સફળ જઈ છે. એના પછી વાત કરીએ લાઈવ મેચો કરવાની, તો અમારા વિપુલભાઈ ચૌધરી, CNT.live night cricket tournament Chimangadh, અને એના ઉપર અમારા વિપુલભાઈ ચૌધરીએ આજ સુધી જે પ્રેક્ષકો નતા આવી શકતા એ પ્રેક્ષકો સુધી પણ આ માધ્યમ બન્યા અને ટુર્નામેન્ટને પહોંચાડી છે.
પરેશભાઈ, સેમીફાઈનલ મુકાબલાની વાત કરવા જઈએ તો 7000 પ્રેક્ષકો આ મુકાબલાને લાઈવ જોતા હતા. કેટલા? 7000 તો મેં જોયા. આજે મેં બપોરે, મને આમ તો મારી કોમેન્ટ્રી સાંભળવાનો મને ખુદને શોખ નથી, કારણ કે મને મારી કોમેન્ટ્રી નથી ગમતી. આ સ્પષ્ટ શબ્દમાં હું આજે ખુલાસો કરું, મને મારી ખુદની કોમેન્ટ્રી નથી ગમતી, કારણ કે પોતે જ પોતાની તારીફ કરે ને એમાં મજા ના આવે. પરેશભાઈ પહોંચે રવિયાણા સે, સ્વાગત કરતા હું ઉનકા. જો કે મને મારી કોમેન્ટ્રી પરેશભાઈ ઓછી ગમે છે, આ સાચી વાત છે. પ્રેક્ષકોને ગમે છે પણ મને ઓછી ગમે છે. અને આજે મને એવું લાગ્યું કે લાવો થોડીક વાર વળી આપણો અવાજ આજે પ્રેક્ષકોને ગમે છે એવો અવાજ વળી કેવો હશે તો થોડુંક સાંભળી લઈએ. ત્યારે મેં ખાલી લાઈવ ખોલ્યું તો વન ડે અગો, એટલે એક દિવસ પહેલા 7000 પ્રેક્ષકોએ આ મેચને લાઈવ જોયેલી છે. 7000 પ્રેક્ષકોએ. એટલે વિપુલભાઈનું જે કામ છે એ સરાહનીય કામ છે. એના પછી વાત કરીએ, હવે આ બધે બધું ખાલી કરશો. મારી સાથે પરેશભાઈ રાયકા, શક્તિસિંહ અને ભૂરાભાઈ પરમાર આ જોડાયેલા રહેશે, મેઘરાજભાઈ જોડાયેલા રહેશે, નરેશભાઈ સ્વાગત છે. આ બધા મારી સાથે જોડાયેલા રહેશે. જે મારા પાંચ કોમેન્ટરો છે, જેમના કારણે હું દેખવા જઉં તો સફળ થયો છું, એ મારી સાથે જોડાયેલા અહીંયા રહેશે કોમેન્ટ્રી બોક્સમાં. બીજાને નમ્ર વિનંતી છે કે પોતે પોતાનું સ્થાન ગ્રહણ કરશો તો આપણે આ કાર્યક્રમને થોડોક આગળ વધારી શકીએ. આ કાર્યક્રમને થોડોક આગળ વધારી શકીએ. મહેમાનોની પણ બહોળી ઉપસ્થિતિ છે, તો મહેમાનોનું પણ હૃદયના ઉમળકે સ્વાગત કરું છું. જો કે પહેલી વખત ઘણા બધા મહેમાનો મને સાંભળતા હશે, જો કોઈ નાની મોટી ભૂલ થાય તો માફ કરશો મને, કારણ કે હું એક તમારા જેમ જો કે સામાન્ય નાનો માણસ છું. મારી ક્ષમતા એટલી તો નથી કે હું તમારું મોટા પાયે સ્વાગત કરી શકું, પણ મારી તાકાત એટલી જરૂર છે કે હું શબ્દો દ્વારા જે તમારું સ્વાગત કરું એ ક્યારે કદાચ કોઈ ન કરી શકે. અને શબ્દો દ્વારા સ્વાગત કરતા હું કહું છું કે वक्त की पाबंदियां का किस्सा तमाम करता हूँ, वक्त की पाबंदियों का किस्सा तमाम करता हूँ, आज का दिन मैं इन मेहमानों के नाम करता हूँ। श्रद्धा से भरी रहे महफिल के श्रोताओं का सर झुका के मैं बार बार मेहमानों का और श्रोताओं का फिर से एक बार सर झुकाकर प्रणाम करता हूँ। सर झुकाकर एक बार फिर से सभी श्रोताओं और मेहमानों का तहे दिल से प्रणाम करता हूँ। એના પછી વાત કરવા જઈએ તો અહીંયા મહેમાનોની ઉપસ્થિતિ આ ટુર્નામેન્ટને ચાર ચાંદ લગાડી દે છે. એક એવું કહેવાય કે અમાવાસા પતે એટલે ધીરે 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 ચંદ્રની જે આમ આપણે અહીંયા પૃથ્વી ઉપરથી જોઈએ તો પૂર્ણિમાનો દિવસ આવે એટલે ચાંદો સરસ મજાનો આકાશમાં સજી જાય.
ભાઈ, તાપ બંધ રાખજો આજનો દિવસ. બધા પ્રેક્ષકોને નમ્ર વિનંતી છે કે તાપ બંધ રાખજો. એટલી બધી ઠંડી હવે નથી પડતી હો, પેલા જેવી પડતી હતી એવી. પેલા જેટલી ઠંડી હવે પડતી નથી, તો તાપને બંધ કરવા નમ્ર વિનંતી છે. તાપ બંધ રાખો ભાઈ. પડી તાર ઘણી પડી અને ઠર્યા, અમે ઠર્યા, તમે ઠર્યા, એમાં કોઈ નવાઈ છે નહીં. भरत भाई राणा नानोटा से, जो कि उनका भी स्वागत करता हूं, मेरे साथ जुड़े रहे, लगातार जुड़े रहे। प्रवीण भाई राणा, उनका भी स्वागत करता हूं। प्रकाश भाई राणा, उनका भी स्वागत करता हूं। कल्पेश पादड़ी, उनका भी स्वागत करता हूं। सुरेश भाई नानोटा, जो कि પેલા એવી ઠંડી પડતી ને પરેશભાઈ, ખરેખર આમે આવતા ને તો આમ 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 ઠરતા ઠરતા આમ બત્રીસી કર કર બધું થતું. પણ પછી મારું બેટું એવું જામ્યું, એવું જામ્યું ને તો પછી તો મજા આવી ગઈ. એક દાડો વળી માર મન માર ઘરના કે માર છોકરી હું બે બેઠા હતા ઘરે, એટલે વળી માર ઘરના કે કે ચો છો? મેં કીધું આ બેઠા બાજુના રૂમમાં, તાર શું કોમ છે? એટલે કે કોઈ નહીં બાપા, બેઠા છો ને. મેં કીધું ઓય બેઠા જ છો. મને કે કોઈ વાંધો નહીં, બેહો. થોડી વાર થઈને મારી છોકરી કે પપ્પા. મેં કીધું બોલ બટી, શું હતું? મને કે પપ્પા એક વાત કહું? મેં કીધું બોલ. તું ની કે બીજું કહેશે કોણ? તું ને તાર ભાઈ બે લોહી પીવા શું કીધું? મને કે એક વાત કહું પપ્પા. મેં કીધું બોલ. મને કે મારે ભૂત જોવું છે. ઓહ, કર્યા સાવા કીધું આણે તો ભૂત જોવું મારું બેટું, અત્યારે ભૂત ચોટ લાવું. કર્યો એને બેન વિડીયો કોલ, એને મમ્મી વિડીયો કોલ કર્યો, આમ કરીને આમ બતાડી કીધું જો બટી. મને કે પપ્પા મારી મમ્મી છે, આનાથી મોટું ભૂત બટી ચિયું હોય તાર? એટલે આવી વાતો છે પરેશભાઈ લોબા ગાળાની તો. પણ ઠંડી બહુ પડતી એટલે મહેફિલ એવી જામી ને કે તાપણા ચાલુ થઈ ગયા આ મેદાનમાં. અને તાપણા એવો રંગ લાયો, એવો રંગ લાયો, એવો રંગ જામ્યો ને તાપણાનો કે ના પૂછો વાત. બસ તો તાપણા ફેમસ થઈ ગયા બાપા. અને તાપણા એવા ફેમસ થયા, એવા ફેમસ થયા, અમારે કોમેન્ટ્રી બોક્સ છોડીને તાપણા ઉપર આવવું પડતું બેહવા, અહીંયા ઠરો નહીં એટલે અમે પાછા અહીંયા આવીને બેહતા દસો કાકો ને બધાએ. બે ત્રણ વખત તો હુઈ ગયા પાછા કોમેન્ટ્રી કરતા કરતા, પણ પ્રેક્ષકોએ જગાડ્યા કે જાગો, ઊંઘવા નથી આવતા, પૈસા લો છો. એ વાત કીધું હાસી, પૈસા આલો કીધું એટલે તમે કહેશો તો ખરી. મારી સાથે હવે જોડાશે પરેશભાઈ રાયકા. હું નમ્ર વિનંતી કરીશ પરેશભાઈને કે તેઓ પણ તેમના શબ્દો વડે થોડા ઘણું સન્માન કરે મહેમાનોનું.
હેલો હેલો, ખૂબ ખૂબ ધન્યવાદ. ચીમનગઢની પાવન ધરા પર આજે લગભગ 73 દિવસ આ ટુર્નામેન્ટ ચાલી.
એ બદલ ખૂબ ખૂબ આભાર ઓર્ગેનાઇઝર કમિટી મેમ્બરનો. અને એમાંય મુખ્ય વાત તો એ છે કે આ જે ટુર્નામેન્ટ કરી એ આપણે ઇન્ડિયન આર્મી ફૌજીભાઈ અશોકભાઈ જી, અશોકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે જે દેશની સેવા તો કરતા હતા અને એક મનોરંજનનું માધ્યમ પૂરું પાડ્યું ચીમનગઢ માટે. અને 73 દિવસ જે તમે દર્શકોએ, આજુબાજુના ગામોએ જે સાથ સપોર્ટ આપ્યો અને આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં તમે જે સહયોગ આપ્યો એ બદલ બધા જ પ્રેક્ષકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બીજી વસ્તુ કે હવે તમને પણ આ 73 દિવસ ટુર્નામેન્ટ ચાલી છે, આ રંગારંગ કાર્યક્રમ ચાલ્યો છે, એટલે તમને પણ અઠવાડિયું 10 દિવસ તો બધું સૂનું સૂનું લાગશે કે મજા આવતી, ઘરેથી જમી 8 વાગે 8:30 વાગે ગ્રાઉન્ડે જવું, 10-11 વાગ્યા સુધી મેચ જોવી અને પછી ઘરે જવું. એટલે બધે તમારું જે 2 મહિના ઉપરનું રૂટીન છે એ પણ તમે જરૂર મિસ કરશો. અને આજની છેલ્લી ફાઈનલ મેચ છે, દરેકે દરેક દર્શકોને નમ્ર વિનંતી, ફાઈનલ મેચને નિહાળજો. અને બીજી વસ્તુ એક કે બંને ફાઇનલમાં ટીમો જે આવી છે એ પોતાની મહેનતથી આવી છે, પોતાના એક સારા પરફોર્મન્સથી આવી છે. પણ ત્રીજા અમ્પાયર તરીકે એક ખાસ નમ્ર વિનંતી દર્શકોને કે ત્રીજા અમ્પાયરનો નિર્ણય એટલે કે જે બાઉન્ડ્રી પર કેચ થતો હોય, ટચ થયો હોય, સિક્સર હોય, ચોકો હોય, એ કોઈ પણ ટીમને પક્ષપાતી કે ટીમ તરફી ખેંચતા નહીં. જે તમને સાચું દેખાય એ સાચું ડિસિઝન આપજો. જી બરાબર. એટલે એ ખાસ નમ્ર વિનંતી, કારણ કે 10-15 લોકો એમ કે છક્કો છે, બાઉન્ડ્રી છે, 10-15 લોકો એમ કે નથી, એવું ના બને. જે પણ ટીમો બંને આવી છે એ પોતાની મહેનતથી આવી છે અને ડિસિઝન જે તમારે થર્ડ અમ્પાયરનું જે આપવાનું છે એ તમારે આપવાનું છે એક ખેલ ભાવનાથી, જે સાચું હોય એ આપજો. બીજું કે 73 દિવસથી અમારા ઓર્ગેનાઇઝર મેમ્બરોએ જે મહેનત કરી આ ટુર્નામેન્ટને સફળ બનાવી, એમાં આજે જે બે અમ્પાયર રહેશે એ બંને અમ્પાયરો ચુસ્ત, સારા, અનુભવી અને જેને ક્રિકેટનું પૂરું નોલેજ છે એવા અમ્પાયરો હશે, જેમના પાસે કોઈ પણ ડાઉટફુલ ડિસિઝન નહીં હોય. પણ છતાંય એ માણસ છે ગમે એમ તો કે આપણા પાસે એટલી બધી ટેકનિકલ સુવિધા છે નહીં, પણ જે ડિસિઝનમાં બંને અમ્પાયરો ભેગા મળી અને જે પણ ડિસિઝન આપે એને બંને ટીમોના કેપ્ટનો, બંને ટીમોના સ્પોન્સરોને નમ્ર વિનંતી કે તમે માન્ય રાખજો, કારણ કે આ છેલ્લો દિવસ છે, આજની છેલ્લી નાઇટ છે, એટલે નમ્ર વિનંતી બધાને એન્જોય કરજો, મજા કરજો અને આ મેચનો પૂરેપૂરો આનંદ લઈ અને આ બધા સર્વ પોતપોતાના ઘરે સુરક્ષિત જાઓ એવી મા ભગવતીને પ્રાર્થના. અને બીજી વસ્તુ કે તમને જેને મનોરંજન પૂરું પાડ્યું છે ડુંગરે, 73 દિવસ જે ટુર્નામેન્ટને ગુંજવી છે એ ડુંગરનો પણ ખૂબ ખૂબ આભાર, જેના શબ્દોથી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 270, મેં કેટલી કોમેન્ટ્રી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની કરી છે, પણ 270 મારી કોમેન્ટ્રીમાં હજી સુધી રમી નથી. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈનો, ખૂબ ખૂબ ધન્યવાદ ચિમટગઢના એક એક ઓર્ગેનાઇઝરનો, આખા ચિમટગઢના ગામવાસીઓનો, કે તમારા ગામની અંદર લગભગ મારો અનુભવ છે, મારો એક્સપિરિયન્સ છે, ત્યાં સુધી 270 ટીમો આજ સુધી રમાણી નથી. હવે રમાશે તો ચિમટગઢનો રેકોર્ડ તોડશે. બાકી અત્યાર સુધી અવ્વલ છે, કારણ કે પહેલી વખત ટુર્નામેન્ટ કરીને એમાંય 200.